બે હજાર ચોવીસમાં ત્રેવીસમી એપ્રિલે hanuman jayanti છે. પંચાંગ અનુસાર અંજની પુત્ર હનુમાનજીનો જન્મ ચૈત્ર માસના શુક્લ પક્ષની પૂર્ણિમાની તિથિએ થયો હતો. હનુમાનજીને સાત ચિરંજીવોમાંથી એક માનવામાં આવે છે, એટલે કે તેઓ કલયુગમાં પણ જીવિત છે. જો તમે બળ, બુદ્ધિ અને જ્ઞાનના દાતા ભગવાન હનુમાનજીની જન્મજયંતિ પર કેટલાક ઉપાયો કરો છો તો તમારી બધી જ સમસ્યાઓનો અંત આવી શકે છે. શક્તિશાળી અંજની પુત્ર બજરંગબલી હનુમાનને શ્રી રામના સૌથી મોટા ભક્ત કહેવામાં આવે છે. હનુમાનજીનો જન્મ ધરતી પર ધર્મની રક્ષા અને શ્રી રામની મદદ કરવા માટે થયો હતો. હનુમાનજીને તેમના ભક્તોની દરેક મુશ્કેલીની ક્ષણોમાં રક્ષણ કરે છે. એવું કહેવામાં આવે છે, જો hanuman jayanti મંગળવાર અથવા શનિવારે આવે તો તે દિવસ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આવી પરિસ્થિતિમાં તમે જો hanuman jayanti એટલે કે મંગળવારના દિવસે શુભ ફળ મેળવવા માટે આમાંથી કેટલાક ઉપાયો અને મંત્રોનો ઉપાય કરી શકો છો. આ ઉપાય કરવાથી હનુમાનજી તમારી દરેક મનોકામના પૂર્ણ કરશે. તો આવો જાણીએ hanuman jayanti પર ભગવાન હનુમાનને પ્રસન્ન કરવા માટે કયા ઉપાયો કે મંત્રનો જાપ કરવો જોઈએ. પીપળાના પાનની માળા. બ્રહ્મ મુહૂર્ત વખતે તમારે સવારે ઉઠવાનું છે અને પીપળાના અગિયાર પાન તોડી લો. એ વાતનું ધ્યાન રાખો કે પાંદડા ક્યાંયથી કાપવા કે ફાટલા ના હોવા જોઈએ. આ પછી કંકુ અને ચોખાથી આ પાંદડા પર શ્રી રામ લખો અને પછી તે પાંદડાની માળા બનાવી હનુમાનજીને અર્પણ કરો. આવું કરવાથી તમારા બધા જ સંકટો દૂર થશે અને તમને સુખમય જીવન પ્રાપ્ત થશે. સિંદૂરનો ઉપાય. હનુમાન જયંતિના દિવસે તમારે હનુમાનજીને કેસરી ઝભ્ભો અર્પણ કરવો જોઈએ અને સિંદૂર અને ચમેલીના તેલનો જ ઝભ્ભો અર્પણ કરવો જોઈએ. આ ઉપાયથી હનુમાનજી તમારા પર પ્રસન્ન થશે અને તમને આર્થિક સંકટમાંથી મુક્તિ અપાવશે. તુલસીનો ઉપાય. એવું કહેવાય છે કે હનુમાનજીને તુલસી ખૂબ જ પ્રિય છે. તેથી હનુમાન જયંતિના દિવસે હનુમાનજીને પ્રસન્ન કરવા માટે તમારે સિંદૂરથી તુલસીના પાન પર શ્રીરામ લખીને તેના ચરણોમાં અર્પણ કરવું જોઈએ. બધા જ દુઃખો દૂર થશે. શનિ દોષ દૂર કરવા હનુમાન જયંતિના દિવસે ભગવાન શ્રી હનુમાનજીની પૂજા કરવાથી અનેક ચમત્કારી લાભ મળે છે. એવું કહેવાય છે કે જે લોકો શનિદેવથી પીડિત હોય કે ધૈયા કે સાડાસાતી કે અન્ય કોઈ અશુભ પ્રભાવથી પરેશાન હોય તેમને હનુમાન જન્મોત્સવ પર સરસવના તેલના દીવામાં કાળા તલ નાખી હનુમાનજીની સામે સળગાવવા જોઈએ. આ ઉપાય કરવાથી શનિની પીડામાંથી રાહત મળે છે તેમજ બજરંગબલીના આશીર્વાદ પણ મળે છે. દેવા અને કોર્ટ કેસ માટે હનુમાન જયંતિના દિવસ પર બજરંગબલીને લાડુ, તુલસીની માળા અને લાલ ઝભ્ભો ચડાવો. ચમેલીના તેલનો દીવો પણ પ્રગટાવો. આ સિવાય સાત વાર હનુમાન ચાલીસાનો પાઠ કરો. આમ કરવાથી તમને દેવું, પૈસા, કોર્ટ વગેરે સમસ્યાઓથી છુટકારો મળશે. આ ઉપાયથી ઘરની બધી જ પરેશાનીઓ દૂર થઈ જશે. જીવનની તમામ સમસ્યાઓમાંથી મુક્તિ મેળવવા માટે હનુમાન જયંતિના દિવસે હનુમાન મંદિરમાં જઈને ઘી કે તેલનો દીવો પ્રગટાવો અને પછી ત્યાં બેસીને અગિયાર વાર હનુમાન ચાલીસાનો પાઠ કરો. આમ કરવાથી hanumanji પ્રસન્ન થશે અને તમારા પર આશીર્વાદ વરસાવશે. કુંડળીના દોષને દૂર કરવા માટે પણ hanuman jayanti પર હનુમાન મંદિરમાં જઈને અડદના અગિયાર દાણા, સિંદૂર, ચમેલીના તેલ, ફૂલ, પ્રસાદ વગેરે ચડાવો અને ત્યારબાદ હનુમાન ચાલીસાનો પાઠ કરાવો. ત્યાર પછી તેમને પ્રાર્થના કરવી કે હે hanumanji, મારા તમામ કષ્ટો દૂર કરો, જેથી આ બધા દોષો દૂર થશે અને તમને બધા જ સંકટોમાંથી મુક્તિ મળી જશે. આવા અન્ય વિડીયોની જાણકારી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.